મેઘાની ઘેર આપણે આવી ગયા બેહવા માટે. એટલે હું ઊંચી જોઈને રાતના 11 વાગે ચાની શું કહેવાય, ચુસ્કી, ચાની ચુસ્કી ચાલુ.
બાઈક વાળા 11 તારીખે નીકળવાના.
એટલે પડી છે ડોબા પડીશ. Guys, good morning, good morning, good afternoon, good evening. હોજ પડી છે હાલમાં, એટલે આપણે vlog બહુ મોડો ચાલુ કર્યો આજે, સીધો હોજે જ કામમાં તો. એટલે હવે શું કરે તું? શું કરાવો? લે એટલે પડી છે ડોબા પડીશ. અરે પડીશ તો પણ બધો જેસીબી જોવા જાય છું. હું ના કઢાવ જા. ઓ ભાઈ સાહેબ, તું ના પડું. ડોડો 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 ચો જેસીબી મને બતાવજો. આ જો હે, આ પેલું એ જોવા તો ચો ચડા હે. એ રીજો ગાઈસ, દેખાયું? એ રીજો ચો ચડા, આ ચો ચડા. આને નહીં જોયું જેસીબી? ભારતમાં એ જ ઉપાધિ છે, કોઈ નવરું નહીં, પણ જેસીબી જોવા બધા નવરા થઈ ગયા. તો ગાઈસ, આપણે મિની ગાર્ડન બાજુ આવી ગયા. આમાં જોયા ગુલાબના પૌધા અડધા ઉપર ખાઈ જાવ અંદર. હવે આજે નવું નવું પાખડીએ ઉગી છે એ ધ્યાન રાખીશું. હવે આ હારું મને પહેલાં એવું લાગ્યું કે આશાન કિરણ જાગી, પણ આપણે એમ કે આપણે અમે દૂધી બે આવ્યા હતા કે એ પતી ગયું. હોવા જાતના બીજનો તો કંઈ પત્તો જ નહીં અંદર. અને આમાં જો સવારમાં બપોરમાં આ પૂછ્યું કેમ રહી ગયું હતું, અને અત્યારે એકદમ આમ કમ્પ્લીટ થઈ ગયું લાગે. અને આરસ ચડાવો દિવાળી તો મસ્ત કમ્પ્લીટ થઈ જશે. એટલે વટાણા પેલું શું કહે, અરે વટાણા છોડે કે ભાઈ પેલું એ મને સમજણ નહીં પડતી. આ વટાણા હે મને. અને અહીંયા છે ને પેલું એ મેથી, મેથી પેલી જોવામાં લાગે પણ આ મેથી છે ઉગી ગઈ છે બધી. આ કચરો ખાય છે પણ આ બધી મેથી જ છે. હજી અત્યારે તો ભેંસો દોવાનો ટાઈમ થયો છે. તો ગાય જો હાલમાં તો હું ભેંસ દોડાવું છું ને, જો અંશુ ગાય દોવા બેઠો છે. પેન દોવા અંશુ તો જોઈ એ જોવો જો ગાઈસ, આ છે કાલના ગુલાબજામુન જો આવા થઈ ગયા. આ બધા આપી તું ખાઈશ ને નહીં? ના ના, તું શું હોય, શું હતો આવું? અલે અલે, શું હોતો આવું ભાઈ? એ બાજુ કોઈ હેડ. અલે અલે, શું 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 હોતો મને કે હેડ હે, શું હોતો કે શું હોતો કે ને મને? અલે અલે અલે, પડ્યો. શું હોતો આવું? શું ખાય? ડોક્ટર થઈને જેવા આખો મોઢા મેલ દે.
જિંદગીમાં ખાધું કુદા તમે?
એમને બહુ ખાધા, આપણે એકલા જ ખાધા વગર ના હે નહીં. સાચી વાત ને ગાઈસ? એટલે હું જમવા બેસી જાઉં હવે. હવે ખબર જાવ તારે શું થયું છે?
અરે લલી લલી લલી
અંજુ એવું કે ઓ અંશુ એવું કે સબસ્ક્રાઇબ ના કરતા એવું કે.
અલે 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 અલે. ના ના, સબસ્ક્રાઈબ કરજો. આમ કોઈનું નહીં માનવાનું મારું. જે સબસ્ક્રાઈબ કરવાનું, જે સબસ્ક્રાઈબ કરવાનું કે એનું માનવાનું, ના કરવાનું એનું નહીં માનવાનું.
તો તેના ઘેર મોકલાય.
હે છો પૂજા પાઠ કરેલા હતા દાદા, પૂજા પાઠ કરીને ગયા. શું પૂજા પાઠ કરો? શું કરો?
લે બેટા, લે બધું છે હો.
ના આવશે તો અંશુ પર વિશ્વાસ છે ને? શું લાય
હા.
એટલે લાય ને. ગાય જમવાનું જમી લીધું છે અને જો આપી શું કરાવલી, શાની તૈયારી કરો? બરોબર, જુઓ એમની માટે નાસ્તાની તૈયારી કરે છે સવારના. આરતી સુઈ જાય, પપ્પા ફોન જોવા ધુવો સુઈ જો બીજા હુજા હવે વહેલું નહીં ઉઠવાનું. તો આપણે હવે અત્યારે જઈએ છીએ મેઘાની ઘેર. સ્પીકર એવું આપવાનું છે પાછું, એટલા માટે તો ફટાફટ જતા આવીએ. આજે 3 તો 2-3 કલાક જઈશું બહાર, એટલે 12 વાગી જવાના. પહેલાં ફોન તો સ્પીકર લઈ લઈએ, ભાઈ જઈએ.
હા, લઈ લે પાછું કેમ રોજ જોડ કરે? વાઘા માફી તો પણ તે દાડાનું વાલો વાલો
બા મચ્છરો ને મચ્છરો નહીં.
ઓકે સિસ્ટમ.
લે હેને.
એટલે જાલે આ વરી જશે. પાંચ રાહુલ 85 ના કરતા યાદ રાખજે.
ના, મારા ફોનની આગળ ઓની શી કિંમત? હારા ફોનની આગળ ઓની કિંમત ખરી? ગાય તો આ લઈ લીધું, હવે જઈએ મેં ઘેર.
તારો આગળ ફોનમાં દેવલા તારો
ઓ દુવારી મદા.
પાલું છે આવી ગયા કે કોઈ ટપન કરવા
હવે આવી ગયા, હેડો કે.
મસ્ત પાસ પાસ લાગે.
એક નંબર.
ઉપર પાણી પી દે
તાળું તાળું લાગે પાણી પીએ એટલે પાછળ.
નાખી.
જો મેઘાની ઘેર આપણે આવી ગયા બેહવા માટે. એટલે આ ઊંચી જોઈને
વિડીયો બગાઈ નાખ્યો, વિડીયો બગાઈ નાખ્યો બેટારો.
ના બગડે. તો ચા પીવા માટે આવી જાઓ.
નહીં નહીં, મજા આવે.
પી લો હેડ ચા.
મારા બધા જોઈએ.
મેઘાની
તારે બધા બધાને પીધા પહેલા.
ભાર તો આલે દેવા દેવા આલે ભાર દેવા લઈ લો.
ચારે ચાર હાલ દો તો એવું ના ના
આમાં નવો એડિટર છે હો કે મારા બ્લોગ જોડે એડિટ કરાવવાના છે હવે, કારણ કે આપણે કેપકટ
દેવા લે લે, અમે આ લે લે તું બસ.
ચારે ચાર હાલો તોય ના ના પાડું.
નાખેલી છે.
તો મારી હોય જાલીને પૈસા
અલ્યા તારે એડિટ કરવું કે છે, નવો એડિટર આવી ગયો માર્કેટમાં. મેઘા
લે લે, મને પી
લે લે.
કઈ કોઈ હું તો નહીં પીતો.
નહીં તો લે લે.
હિતા દેવા વિડીયો એડિટ કરે ને તો મન ફોન નહીં મારવાનો તાર.
હા.
આને કેપકટ નાખી આલી મેં નહીં.
रात के कितने बजे? 11 बजे वो बोलने साला।
રાતથી 11 બજે, રાતના 11 વાગે ચાની શું કહેવાય,
ચાય જવા
બાઈક વાળા 11 તારીખે નહીં કરવાના.
ચુસ્કી, ચાની ચુસ્કી ચાલુ હોય.
બાઈક વાળા 11 નહીં કરવા.
તમારે
હેડો હવે જઈએ ઘેર.
તમારે આંખમાં કેવું થાય?
હેડો.
આમ નહીં મોટા.
દેવા કાલબાલ આવજે બી આવો.
હે હવે બે હવે હારા.
મારા દાદા છે ત્યાં.
તો ગાઈસ, જો મેઘન ઘેરથી બધા આવી ગયા છે. vlog પર આજનો એડિટ થઈ ગયો છે, તો હવે હોઈ જઈએ. જો આજનો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા vlogમાં. Thank you so much for watching. Okay, bye.